નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર ત્રીસ જોઈશું, જેમાં રોજની જેમ ટોટલ પાંત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. નટરાજની કાંસ્ય મૂર્તિ કઈ કલાનો નમૂનો છે? તો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, ચૌલ કલાનો નમૂનો છે. દેશની પ્રથમ આદિવાસી university Indira Gandhi National Tribal University ક્યાં શરૂ કરવામાં આવી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, અમરકંટક ખાતે. ગુજરાત રાજ્યના સૌપ્રથમ મહિલા સચિવ મહિલા મુખ્ય સચિવ કોણ હતા? તો ગુજરાત રાજ્યના સૌપ્રથમ મહિલા મુખ્ય સચિવ મંજુલા સુબ્રમણ્યમ હતા. ભારતમાં સમાજશાસ્ત્રનો પિતા કોણ છે? તો મિત્રો, ભારતમાં સમાજશાસ્ત્રનો પિતા રાધાકમલ મુખર્જી છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. જાતિનું અનિવાર્ય લક્ષણ છે જાતિનું અનિવાર્ય લક્ષણ છે ઊભી ગતિશીલતા. ધર્મ એક અફીણ છે આ વિધાન કોનું છે? ધર્મ એક અફીણ છે આ વિધાન કાર્લ માર્ક્સનું છે. બાર જ્યોતિર્લિંગ પૈકી ગુજરાતમાં આવેલું જ્યોતિર્લિંગ નીચે પૈકી ક્યાં છે? જેનો સાચો જવાબ છે મિત્રો સી ઓપ્શન, સોમનાથ ખાતે આવેલ છે. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવા નિવૃત્તિની વય કેટલી હોય છે? જેનો સાચો જવાબ છે એ ઓપ્શન, પાંસઠ વર્ષ હોય છે. કઈ ગુજરાતી મહિલાએ બંધારણ સભામાં ભાગ લીધો હતો? કઈ ગુજરાતી મહિલાએ બંધારણ સભામાં ભાગ લીધો હતો? હંસા મહેતા. બંધારણમાં કેટલા લાખની વસ્તીએ એક સભ્યની પસંદગી કરવામાં આવી હતી? જેનો સાચો જવાબ છે બી ઓપ્શન, દસ લાખ વસ્તી દીઠે એક સભ્ય લેવામાં આવ્યો હતો. બંધારણ સભાની બાબતમાં અયોગ્ય જણાવો. ચાર ઓપ્શનમાંથી બંધારણની સભાની બાબતમાં કઈ વસ્તુ અયોગ્ય છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, તમામ યોગ્ય છે. એટલે કે કુલ બેઠક એકસો છાસઠ વાર, અધિવેશનો અગિયાર અને ખર્ચ ચોસઠ લાખ થયો હતો. બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? બંધારણ સભાની પ્રથમ બેઠક નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી હતી. સ્વતંત્રતા સમયે ઇંગ્લેન્ડમાં વડાપ્રધાન કોણ હતું? તો સ્વતંત્રતા સમયે ઇંગ્લેન્ડમાં વડાપ્રધાન એટલી હતા.
જોડકામાં કઈ બાબત અયોગ્ય છે? ચાર ઓપ્શનમાંથી કઈ બાબત અયોગ્ય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ક્રિપ્સ મિશન ઓગણીસો છેતાલીસ, જે બાબત અયોગ્ય છે. એટલે ઉપરની ત્રણ બાબત યોગ્ય છે. હિન્દ સ્વાતંત્ર્ય ધારો ઓગણીસો સુડતાલીસ, વેવેલ યોજના ઓગણીસો પિસ્તાલીસ અને ઓગસ્ટ ઓફર ઓગણીસો ચાલીસ. પંદરમા ક્વેશ્ચનમાં ક્રિપ્સ મિશન, વેવેલ યોજના, કેબિનેટ મિશન અને ઓગસ્ટ ઓફરને ક્રમ મુજબ ગોઠવવાનું છે. તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, એટલે પહેલાં આવે ઓગસ્ટ ઓફર, પછી આવે ક્રિપ્સ મિશન, પછી આવે વેવેલ યોજના અને લાસ્ટમાં કેબિનેટ મિશન. ભારત પાકિસ્તાનના ભાગલા કઈ યોજના આધારે પડ્યા? તો ભારત પાકિસ્તાનના ભાગલા માઉન્ટ બેટન યોજના અંતર્ગત પડ્યા હતા. કઈ સમિતિની રચનામાંથી બંધારણ સભાની રચના કરવામાં આવી? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, કેબિનેટ મિશન અંતર્ગત. કેબિનેટ મિશનમાં કોનો સમાવેશ થતો નથી? કેબિનેટ મિશનમાં નીચેના ચાર ઓપ્શનમાંથી કોનો સમાવેશ થતો નથી? C option, Lord Wavell. ગાંધીજીએ વીતી ગયેલો ચેક કોને કહ્યો છે? તો ગાંધીજીએ વીતી ગયેલો ચેક ક્રિપ્સ મિશનને કહ્યો છે. કયા રાજવીના શાસનકાળ દરમિયાન છત્રપતિ શિવાજીએ બે વખત સુરતમાં લૂંટ ચલાવી હતી? કયા રાજવીના શાસનકાળ દરમિયાન? તો ઔરંગઝેબના શાસનકાળ દરમિયાન. ભૂચર મોરીની લડાઈ કયા ગામ પાસે થઈ હતી? તો ભૂચર મોરીની લડાઈ ધ્રોલ પાસે થઈ હતી, એટલે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. કાઠિયાવાડમાં સોળસો ત્રેસઠમાં ઔરંગઝેબ સામે નીચેના પૈકી કોણે બળવો કર્યો હતો? તો ઔરંગઝેબ સામે રાયસીએ બળવો કર્યો હતો. કયા મુગલ રાજવીએ ગુજરાતમાં મુગલ સામ્રાજ્યની સ્થાપના કરી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, અકબરે. અંગ્રેજોને ભારતમાં સૌ પ્રથમ વખત વેપાર કરવા અર્થે કોઠી નાખવા તે સમયના બાદશાહ જહાંગીરે જેને પરવાનો આપ્યો તે અંગ્રેજી અંગ્રેજ પ્રતિનિધિનું નામ જણાવો. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, સર થોમસ રો. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને જવાબ સાથેની પીડીએફ મળી જશે. ભક્ત કવિ વલ્લભે કયા માતાજીની ઉપાસના કરતા આનંદનો ગરબોની રચના કરી હતી? સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, બહુચરાજી. સોળસો આઠમાં સૌ પ્રથમ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જહાજ ભારતમાં કયા બંદરે આવ્યું હતું? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, સુરત.
કવિ અખો કયા બાદશાહે સ્થાપેલ ટંકશાળામાં મહત્વના અધિકારીની પદવી ધરાવતો હતો? જેનો સાચો જવાબ રહેશે જહાંગીર દ્વારા સ્થાપેલ ટંકશાળામાં. તાનસેને ગાયેલા ખાલી જગ્યા રાગથી શરીરમાં બળતરા દોહ થતાં તેનું શમન તાનારીરીએ ખાલી જગ્યા રાગ ગાઈને કરેલું. સાચો જવાબ રહેશે બી ઓપ્શન દીપક મલ્હાર. રણયોદ્ધો જ્યાં અનેક જખમોથી ઘવાયેલો મૃત્યુ પામ્યો હોય ત્યાં જ તેના નામનો પથ્થર ઊભો કરવામાં આવે તેને મૃત્યુ પામનારની ખાલી જગ્યા કહેવાય છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન ઠેસ કહેવામાં આવે છે. ઈસવીસન પંદરસો આઠમાં દિલ્હીના સુલતાન સિકંદર લોદીએ પોતાના એક દૂતને ભેટ સોગાદો સાથે ગુજરાત મોકલ્યો હતો. ભારતના ઇતિહાસમાં એક પ્રાદેશિક સત્તાને ભાગ્યે આવું માન મળ્યું હશે. આ માન મેળવનાર શાસક કોણ હતો? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન મોહમ્મદ શાહ બેગડો. ગુજરાતના નીચેના પૈકી કયા સુલતાને માળવા જીત્યું? ગુજરાતના કયા સુલતાને માળવા જીત્યું? બી ઓપ્શન બહાદુર શાહે. સોળમી સદીમાં ગુજરાતમાં શાસનતંત્ર સંદર્ભે મીરેબકર હોદ્દો કયા અધિકારીને આપવામાં આવતો? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન નૌસેનાના વડાને. ઈસવીસન ચૌદસો સાતમાં બીરપુરમાં ગુજરાતના સ્વતંત્ર મુસ્લિમ શાસનકાળની સ્થાપના કોણે કરી હતી? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન મુઝફ્ફર શાહ પહેલો. જ્યારે દિલ્હીમાં રાજવી તરીકે હુમાયુ હતો ત્યારે ગુજરાતમાં કોનું શાસન હતું? ત્યારે ગુજરાતમાં બહાદુર શાહનું શાસન હતું, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુજરાતના કયા સુલતાનના આધ્યાત્મિક સલાહકાર તરીકે સરખેજના શેખ અહમદ ખટ્ટુ હતા? સાચો જવાબ રહેશે એ ઓપ્શન અહેમદ શાહ પહેલો. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પાંત્રીસ પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી કાલે મિત્રો કાલે સો માર્ક્સનું મોડલ પેપર મૂકવાનું છે. સો પ્રશ્નોનું કાલે મોડલ પેપર મૂકીશું, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કાલે ફરીથી નવી વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.